વડિયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ગ્રામ પંચાયત ચૂંટણી બાબતે પણ પીએસઆઈ દ્વારા કાયદો અને વ્યવસ્થા બાબતે સૂચનાઓ અપાઈ. અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા મથક એવા વડિયામાં નવનિયુક્ત પીએસઆઈ ગાંગણા દ્વારા આવનારા ટૂંક સમયમાં જ હિન્દુ ધર્મના ભીમ અગિયારસ અને મુસ્લિમ ધર્મના ઈદના તહેવાર સાથે સ્થાનિક સ્વરાજ્ય ગ્રામ પંચાયતની ચૂંટણી બાબતે હિન્દુ મુસ્લિમ ધર્મના આગેવાનોની મિટિંગ યોજવામાં આવી હતી. તહેવારો અને સ્થાનિક ચૂંટણીમાં કાયદો અને વ્યવસ્થા જળવાય અને શાંતિની બંને ધર્મના તહેવારો ભાઈચારાની લાગણી સાથે ઉજવાય તે બાબતે સૂચનાઓ આપવામાં આવી હતી. આ સાથે નવનિયુક્ત પીએસઆઈ ગાંગણા દ્વારા સ્થાનિક ટ્રાફિક સમસ્યાઓ, રોમિયોગીરી અને ગેરકાનૂની પ્રવૃત્તિઓ બાબતે સૂચનો કરવા અને જાણકારી આપવામાં અપીલ કરાઈ હતી. આ બેઠકમાં પીએસઆઈ ગાંગણા, અશ્વિન મહેતા, ભીખુભાઈ વોરા, ચેતન દાફડા, અકીલ પઠાણ, મુન્નાભાઈ બાદશાહ, રાજુભાઈ પરિયટ સહિતના આગેવાનો જોડાયા હતા. અહેવાલ રાજુ કારિયા, Lokarpan.